નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એના પર કોમેન્ટ પણ કરજો, જેથી અમને આપની રસ રુચિનો ખ્યાલ આવી શકે. અમે ગઈકાલે અમદાવાદ શહેરની વકરી રહેલી ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા ઉપર વિડીયો આપની સમક્ષ રજૂ કરી હતી, જેના દર્શકોમાંથી ખૂબ જ સારા પ્રતિભાવો સાંપડતા આજે અમે એનો ભાગ 2 આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. દરમિયાનમાં અમારી પાસે એક રાજ્ય સરકારે બહાર પાડેલ પરિપત્રની નકલ પણ આવી, જેનો પણ આ વિડીયોની અંદર અમે સમાવેશ કરી લઈએ છીએ. રાજ્યના ગૃહ ખાતાના અધિક મુખ્ય સચિવ M K દાસ, મનોજ દાસે આ પરિપત્ર 25/9/2024ના રોજ જારી કર્યો હતો અને આ ગાળા દરમિયાન હાઈકોર્ટમાં ચાલી રહેલી એક પીઆઈએલના સંદર્ભમાં હાઈકોર્ટે પણ ટ્રાફિકની સમસ્યા અંગે ખૂબ જ કડક રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ટ્રાફિક તંત્રને ટીકા કરી હતી. આ જે પરિપત્ર બહાર પડ્યો એમાં M K દાસે 5 બાબતો, 5 ઈ, એમણે કહ્યું છે 5E, 5E, આ 5 ઈને ધ્યાનમાં રાખવાની સૂચના આપી છે અને આ ખાસ કરીને 4 શહેરો માટે છે: અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત. આ 4 કોર્પોરેશનનો વિસ્તાર છે, એને લગતો આ પરિપત્ર છે. આ પરિપત્રમાં એમણે જે 5Eની વાત કરી છે એમાંનું એક છે એન્જિનિયરિંગ, 2 છે એન્ફોર્સમેન્ટ, 3 છે એન્કરેજમેન્ટ, 4 છે એજ્યુકેશન અને પાંચમું છે ઇવેલ્યુએશન. આ જે 5 ઈ છે એની આજુબાજુ રહી અને જે પ્રશ્નો છે એ ઉકેલવા માટે એમણે પરિપત્રની અંદર સૂચન કરેલી છે, સૂચનાઓ આપેલી છે. એમણે કહ્યું છે કે જે પોલીસ છે અને એન્જિનિયરિંગ વિભાગ, મ્યુનિસિપલ કોર્પોરેશન, આ બધાની વચ્ચે એક સંકલન રહેવું જોઈએ એવો આ જે પરિપત્ર છે એમાંથી ધ્વનિ બહાર ઉપસી આવે છે. એમણે કહ્યું છે કે પોલીસ કમિશનર અને જે તે કોર્પોરેશન, 4 કોર્પોરેશનો છે, અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત, કોર્પોરેશનના કમિશનરે મહિનાની અંદર એક સંયુક્ત બેઠક યોજવાની રહેશે અને આ સંયુક્ત બેઠક એમની અધ્યક્ષતામાં મળશે, જેમાં બીજા અધિકારીઓ પણ હાજર રહેશે, એન્જિનિયરિંગ સહિતના, એમાં સિટી એન્જિનિયરને હાજર રાખવાની પણ વાત છે. અને એની અંદર જે 3 પ્રશ્નોને મહત્વ આપ્યું છે, ટ્રાફિક, રખડતા ઢોર અને એને સંલગ્ન બીજા પ્રશ્નો, આનો આખું રિવ્યુ મિટિંગ કરવાનું એમણે જણાવ્યું છે. અને એમાં જે રોજિંદી સમસ્યા છે અને જે વાહન ચાલકોને નડે છે એના નિરાકરણ માટે પગલાં લેવાની વાત કરવામાં આવી છે. એમણે એમ કહ્યું છે કે જે તે ઝોન, એટલે જે તે વિસ્તાર શબ્દ વાપર્યો છે, જે તે વિસ્તારના મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી અને એ વિસ્તારના ટ્રાફિકના પોલીસ અધિકારીએ 15 દિવસે મિટિંગ યોજવાની રહેશે અને એ વિસ્તારના ટ્રાફિકના પ્રશ્નોનો અભ્યાસ કરી, એનો રિવ્યૂ કરી, એના પ્રશ્નો અને એનું નિરાકરણ, એનો એક રિપોર્ટ તૈયાર કરવાનો રહેશે. અને આ રિપોર્ટ છે એ જ્યારે પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનરની માસિક બેઠક મળે એમાં એ રજૂ કરવાનો હોય છે. અને પોલીસ કમિશનર અને કોર્પોરેશનના કમિશનરની જે મિટિંગ થાય એનો જે રિપોર્ટ છે એ ગૃહ ખાતાને અને શહેરી વિકાસ ખાતાને મોકલી આપવાનો રહેશે, જેમાં ગૃહ ખાતામાં અધિક મુખ્ય સચિવને અને શહેરી વિકાસ ખાતામાં અગ્ર સચિવને મોકલવાનો રહેશે. અને ત્યારબાદ દર 2 મહિને આ ગૃહ ખાતાના અધિક મુખ્ય સચિવ અને શહેરી વિકાસ ખાતાના અગ્ર સચિવની અધ્યક્ષતામાં આ રજૂ કરેલા રિપોર્ટની સમીક્ષા થશે અને ભવિષ્યમાં લેવાનારા પગલાઓ અંગે સૂચન કરવામાં આવશે. આ જે પરિપત્ર છે એ બહાર પડ્યો છે એ ખૂબ જ સારો છે. આનો જો અમલ થાય તો ઘણું બધું જે હેફેઝેડ વાહનો ચાલવાની જે બાબત છે એ ઘણા બધા અંશે કાબૂમાં આવી શકે તેમ છે. ટ્રાફિક અને પાર્કિંગનો પ્રશ્ન છે એ ઘણો હળવો થઈ શકે એમ છે. હવે ગઈકાલે મેં વાત કરી હતી કે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા એકબીજા સાથે સંકળાયેલી છે, કારણ કે ગેરકાયદેસર પાર્કિંગ જ્યાં થયેલું હોય ત્યાં જે ટીપી રોડ બન્યો છે ટ્રાફિકની આવન જાવન માટે, એનો કેટલાક ફૂટ ભાગ રોકાઈ જાય છે, જેને કારણે રોડ એટલા ફૂટ સાંકડો પડે છે અને એને કારણે ટ્રાફિકનો પ્રશ્ન ઊભો થાય છે. ગેરકાયદેસર પાર્કિંગ જે થઈ રહ્યું છે એમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો પણ ભારોભાર વાંક છે, એટલા માટે કે જે કોમર્શિયલ બિલ્ડિંગો જે કોઈ બંધાય એના ભોંયરાની અંદર પાર્કિંગ રાખવાનું હોય છે ને ત્યારબાદ જ એને બીયુ પરમિશન મળે છે. બીયુ પરમિશન લીધા પછી એની અંદર જે બિલ્ડર હોય છે એ દુકાનોને ઓફિસોને કરી અને વેચી દે છે. અમુક જગ્યાએ તો રેસ્ટોરન્ટ પણ ભોંયરાઓમાં ચાલે છે, આ વેચી દે છે અને એને કારણે જે પાર્કિંગની જગ્યા નહીં રહેતા એ પાર્કિંગ આવીને રોડ ઉપર ઊભું રહી જાય છે. પાર્કિંગ માટેની બીજી જગ્યા છે જે તે બિલ્ડિંગની આગળ છોડેલું માર્જિન. એ માર્જિનમાં પણ અમુક જગ્યાએ કુંડા મૂકી દેવામાં આવે છે, અમુક જગ્યાએ સુશોભન કરી દેવામાં આવે છે, અમુક જગ્યાએ ફુવારા કરી દેવામાં આવે છે, જેથી કરી એ જગ્યામાં પાર્કિંગની જગ્યા છે એ કપાઈ જાય છે. હવે એ શોપિંગ સેન્ટરવાળા કરે તો સમજી શકાય, પરંતુ હવે કોર્પોરેશને પોતે શરૂ કર્યું છે કે જે તે રોડ ઉપર આગળ પાળી કરીને જે ફૂટપાથ બનાવે છે, બીજા સ્ટ્રીટ ફર્નિચર મૂકે છે, એને કારણે જે માર્જિનની જગ્યા હોય છે ત્યાં વાહન લઈ જવું અઘરું પડે છે, એટલે કાર ત્યાં જઈ શકતી નથી. ટુ વ્હીલર ગોઠવાઈ ગયેલા હોય છે એટલે કાર પાછી રોડ ઉપર પાર્ક થાય છે અને જે ગેરકાયદેસર પાર્ક થયેલી કાર હોય છે એનું પાછું મેમો ફાટે છે. તો પછી જે માર્જિનની જગ્યા છે ખુલ્લી રખાવો ને, પાર્કિંગની જે ભોંયરા છે ખુલ્લા રખાવો ને. કોર્પોરેશનમાં બીયુ આપતી વખતે એક કલમ હોય છે એની અંદર કે બીયુ આપ્યા પછી જો બિલ્ડિંગની અંદર કાંઈ પણ તમે સુધારા વધારા કરશો તો બીયુ રદ થશે. એસ્ટેટ અને ટીડીઓ ખાતાને પૂછો કે અત્યાર સુધીમાં કેટલા બિલ્ડિંગના બીયુ રદ કર્યા, કારણ કે ત્યાં તારું મારું સહિયારું હોય છે, બધાને હપ્તો આવી જાય એટલે એમની આંખે લીલી નોટોના પાટા બંધાઈ જાય છે. જે ખોટું થઈ રહ્યું છે, ગેરકાયદેસર થઈ રહ્યું છે, એમને દેખાતું નથી અને એ જે ગેરકાયદેસર થઈ રહ્યું છે એ બીજી સમસ્યાને જન્મ આપે છે. એ જે ગેરકાયદેસર બાબત છે એ સમસ્યાની જનેતા છે એને જન્મ આપનાર માતા બને છે, એટલે નવી સમસ્યા પેદા થાય છે. એટલે એકાબીજી સમસ્યા એકાબીજી સાથે સંકળાયેલી હોય છે. માત્ર પરિપત્રો બહાર પાડવાથી આ સમસ્યા હલ નથી થતી. તમારે ત્યાં ગ્રાઉન્ડ ઉપર પણ વર્ક કરવું પડશે, ફિલ્ડ વર્ક કરવું પડશે અને જે પરિપત્ર બહાર પડે એનું કેટલું પાલન થાય છે એનું પણ મોનિટરિંગ કરવું પડશે. ઘણા બધા પરિપત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એવા બહાર પડેલા છે કે જે ફાઇલોની અંદર ધૂળ ખાય છે, કોઈ અમલ કરતું નથી. એટલે એ પરિપત્રનું પાલન થાય એ પણ જોવાનું રહેશે. અને સૌથી મોટી વાત એ છે જે મેં કાલે કરી હતી એનું થોડું પુનરાવર્તન કરું છું કે તમે ત્યાં સીસીટીવી કેમેરા લગાવી ચલણ બનાવો, એ ખૂબ જ આવકાર્ય બાબત છે, એને અમારો ટેકો છે. કોઈને પણ જે ટ્રાફિકના નિયમો છે તોડવાનો અધિકાર નથી, અમે એ સાથે સંમત છીએ. પરંતુ સાથે સાથે ચાર રસ્તા છે એને વધુ સુચારુ બનાવો. ચાર રસ્તાની 50થી 100 ફૂટની ત્રિજ્યામાં એની પેરીફરીમાં કોઈ જ વાહનના ગેરકાયદેસર પાર્કિંગ ના થવા દો, ત્યાં પાનના ગલ્લા ના રહેવા દો, ત્યાં ફૂડ પાર્લર ના રહેવા દો, કારણ કે ફૂડ પાર્લરના પાનના ગલ્લા પાસે લોકો સ્કૂટર કે કાર ઊભા રાખીને પાન ખાવા કે સમોસાને એવું બધું લેવા માટે ઊભા રહે છે ફૂડ પાર્લરના. એટલે એ બધું બંધ કરાવવું જોઈએ. અને ચાર રસ્તાનું જો વાહન વ્યવહાર ચોખ્ખો થાય તો ચલણ ફાટે છે એ 100% વ્યાજબી છે અને એને કારણે વાહન વ્યવહારના ઘણા બધા પ્રશ્નો હલ થઈ જશે. પરંતુ આ કોઈ કહેવા જ તૈયાર નથી. ખરેખર તો જે નેશનલ બિલ્ડિંગ કોડ છે, NBT, national building code, એની અંદર તો ચાર રસ્તા પર હોર્ડિંગ પણ ના રાખવા જોઈએ એવું સૂચવેલું છે. તો પછી આ પાર્કિંગ ને એ બધી એક વખત જીડીસીઆરમાં પણ આવ્યું હતું કે ચાર રસ્તાથી 100 ફૂટની અંદર કોઈ જ વસ્તુ પાર્ક ના થવા દેવી કે હોર્ડિંગ ના લગાડવા દેવા, પણ કોઈ અમલ જ ના કર્યો. અત્યારે લેફ્ટ ટર્ન છે, ડાબી બાજુ વળવા માટેની જગ્યા ખુલ્લી રાખવાની વાત છે, પણ કોઈ જગ્યાએ ખુલ્લી હોતી નથી, એટલે વાહનો અટવાય છે. કારણ કે ત્યાં ગેરકાયદેસર પાર્કિંગ થયેલા હોય છે કે ત્યાં પાછો પાનનો ગલ્લો હોય તો લોકો પાન ખાવા ઊભા હોય છે. એટલે આજે ચાર રસ્તાની આજુબાજુની 100 ફૂટની પેરેફેરી ક્લિયર થાય. આજે હેલ્મેટ સર્કલ છે, એમાં તો ઘણી વખત વચ્ચોવચ્ચ જે ત્રિકોણ બનાવેલા છે જેના પર લાઇટના થાંભલા છે ત્યાં રિક્ષાઓ ઊભી હોય છે, બરોબર વચ્ચોવચ્ચ. આવી જ બાબતો જે છે એ અંજલી ચાર રસ્તાની નીચે ઘણી વખત ગેરકાયદેસર પાર્કિંગ ને રોંગ સાઈડમાં આવતા વાહનો દેખાય છે. રોંગ સાઈડમાં આવતા વાહનો કેશવબાગમાં પણ એટલા જ દેખાય છે. પકવાન બ્રિજ છે, સિંધુ ભવન તરફથી આવતા વાહનોમાં, બીજી તરફથી આવતા વાહનો જે છે ગુરુદ્વારા તરફથી એ રોંગ સાઈડમાં ઘૂસતા હોય છે. એટલે ત્યાં ઉભેલા પોલીસ વાળાઓને પણ ટ્રેનિંગ આપવાની જરૂર છે કે રોંગ સાઈડ ત્યાંથી જ અટકાવો, તમારી નજર સામે આવતું હોય છે એ તો અટકાવો. એટલે આખી જ જો ટ્રાફિક અને પાર્કિંગની વ્યવસ્થા સુધારવી હશે તો ટ્રાફિક પોલીસે પણ વધારે સચેત બનવું પડશે. એમની સેવામાં ઊભા રાખેલા જે જવાનો છે એ ચાલુ નોકરીએ ફોનમાં મચેલા ના રહે કે કોઈ જગ્યાએ હપ્તા લેવા ઊભા ના રહી જાય ચલણના બદલે, એ ધ્યાન રાખવું પડશે. એવી જ રીતે કોર્પોરેશનના એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટે એનું જ્યારે પણ ચાર રસ્તા પર કાંઈ પણ કરે ત્યારે એનું જે ડિઝાઇનિંગનું કામ છે એ અત્યંત વૈજ્ઞાનિક રીતે કરવું પડશે. જ્યાં ને ત્યાં ચકરડા કરીને બેસી જાય છે ને જેમ ફાવે એમ કોઈ બિલ્ડર કે ત્યાંનો વેપારી આવીને કે મારે અહીંયા સર્કલ કરવું છે મારા નામનું, હવે એના નામનું સર્કલ થાય એટલે આજીવન એની મફત જાહેરાત થવાની છે. એ કંઈ દયાદાન નથી કરતો કોર્પોરેશન ઉપર. અને કોર્પોરેશન વાળા હરખાઈ હરખાઈને માગે એટલી જગ્યા આપી દે છે, એના બદલે એનો વૈજ્ઞાનિક ઢબે અભ્યાસ કરી અને એટલું જ સર્કલ બનાવવા દેવું જોઈએ જેટલું જરૂરી હોય. જ્યાં સુધી એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ એની ફોલ્ટી ડિઝાઇનો દૂર નહીં કરે ત્યાં સુધી ટ્રાફિકના પ્રશ્નો હલ થવાના નથી, નથી અને નથી જ. આજે બસ આટલું જ.
કાલે મળીશું ફરી નવા મુદ્દા સાથે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.